નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ વોરની જે શરૂઆત કરી છે અને એની સામે ચીને પલટવાર કર્યો છે અને એ સાથે સમગ્ર વિશ્વમાં એક આર્થિક યુદ્ધનો માહોલ આરંભાઈ ગયો છે. ડોનાલ્ડ ટ્રમ્પે ગુરુવારે દુનિયાભરને એમ કહ્યું હતું કે સેકન્ડ એપ્રિલ એ અમેરિકા માટે લિબરેશન ડે, એટલે કે લિબરલ ડે થશે, કારણ કે અત્યાર સુધી અમેરિકા પર દુનિયાભરના દેશોએ લૂંટ મચાવી છે અને અમેરિકાને જાણે છેતરી ગયા હોય એવી વાત કરીને એમણે એવું કહ્યું હતું કે હવે હું દુનિયાના તમામ દેશો પર રેસિપ્રોકલ ટેરિફ નાખીશ. એટલે લગભગ સાહીઠ જેટલા દેશો પર મોટા તૌર પર કહી શકાય, એક તો દસ ટકા બેસિક ટેરિફ તો બધા પર નાખી દીધી છે, પણ સાહીઠ જેટલા દેશો પર લગભગ ખાસા એવા પ્રમાણમાં ટેરિફ નાખી છે. એમાં ભારત છે, સાઉથ કોરિયા છે, જાપાન છે, આર્જેન્ટિના છે, આ બધા દેશો તો છે જ, પણ સૌથી વધુ અસર જે છે એની મેક્સિકો, કેનેડા અને ચીન પર થઈ રહી છે. એ સંજોગોમાં ચીને આજે વળતી ચોત્રીસ ટકા ટેરિફ અમેરિકાની તમામ આઇટમ્સ પર નાખી દીધી છે અને સિગ્નલ આપ્યો છે કે જો ડોનાલ્ડ Trump લિબરલ ડેની વાત કરતા હોય તો ચીન એને બ્લેક ફ્રાઇડે બનાવી શકે છે. અને પરિણામ તમે જુઓ તો દુનિયાભરના શેર બજારોમાં એક પ્રકારની સુનામી, બલકે ખૂના મરકીનો માહોલ થઈ ગયો છે. ભારતીય શેર બજારમાં પણ રોકાણકારોએ નવ પોઈન્ટ સાહીઠ લાખ કરોડ રૂપિયા તો ગુમાવ્યા છે, પણ દુનિયાભરના શેર બજારોની વાત કરું તો ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાત બાદ અડતાલીસ કલાકમાં દુનિયાના તમામ શેર બજારોનું એક આકલન કરીએ તો ત્રણ પોઈન્ટ પંચોતેર ટ્રિલિયન ડોલર, એટલે કે ભારતની જે આખી ઇકોનોમી છે ને એ આખી ઇકોનોમી જેટલા લોકોના નાણાં જે છે એમાં ધોવાઈ ગયા છે. અલબત્ત યુરોપિયન યુનિયન, કેનેડા, મેક્સિકો અને ચીન એ અમેરિકા સાથે વળતો પ્રહાર કરીને ઈંટનો જવાબ પથ્થરથી આપવાના મૂડમાં છે, તો બીજી તરફ ભારત, આર્જેન્ટિના, સાઉથ કોરિયા અને જાપાન એ હજુ પણ સંવાદની ભૂમિકામાં સંઘર્ષ ટાળવાની કોશિશ કરી રહ્યું છે. પરંતુ એ દરમિયાન તમે જુઓ તો શેર બજાર તો ડાઉન ગયું જ છે, એ સાથે સોનું પણ ડાઉન ગયું છે, ચાંદી પણ ડાઉન ગઈ છે. અને ક્રૂડ ઓઇલની વાત કરું તો ચાર વર્ષના તળિયે ક્રૂડ ઓઇલ બે હજાર એકવીસ જાન્યુઆરીમાં જ્યારે કોરોના હતો એ કોરોનાના લેવલ પર આજે ક્રૂડ ઓઇલ જે છે એ પાસઠ ડોલર પર આવી ગયું છે. અને આ તમામ સંકેતો એવું સૂચવે છે કે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટ્રેડ વોર શરૂ કર્યું છે એને કારણે દુનિયા આખી મંદી નહીં પરંતુ મહામંદીના માહોલમાં ધકેલાઈ રહી છે. મિત્રો, આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં, પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન તમને મળતા રહે. એટલે પેલું બેલ આઇકોનનું બટન વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં. તો ધન્યવાદ.
તો મિત્રો, મેં તમને કહ્યું તેમ ટ્રમ્પે દુનિયાના સાહીઠ જેટલા દેશો પર દસ ટકાથી લઈને ચોપન ટકા જેટલી, ચીન પર સૌથી વધુ ચોપન ટકા જેટલી ટેરિફ જે છે, રેસિપ્રોકલ ટેરિફ જેને કહી શકાય, એ નાખી છે. હવે આ એક એવું યુદ્ધ છે કે જે ન્યુક્લિયર વોર એટલે કે પરમાણ્વીય યુદ્ધ જે છે એનાથી પણ વધારે ખતરનાક છે, કારણ કે દુનિયાના સંખ્યાબંધ દેશો જે છે એ આર્થિક તબાહી અને મંદીના માહોલમાં ઘૂસી જશે. એટલું નહીં, લાખો જીવન બરબાદ થઈ જશે, લાખો લોકો જે છે એ નોકરીઓ ગુમાવશે અને લાખો નોકરીઓની તકો જે છે એ જતી રહેશે. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશને કહ્યું છે કે દુનિયાભરના જે ટ્રેડ જે છે એમાં કમસે કમ એક ટકો આની અસર પડશે, એટલે દુનિયાભરનો જે ટ્રેડ જે છે, વેપાર જે છે, એક ટકો ઘટશે. એનો અર્થ એ કે જીડીપીમાં પણ, વિશ્વના વૈશ્વિક જીડીપીમાં એક ટકાની અસર થશે. અમેરિકાની સૌથી મોટી બેંક મનાય છે એ મોર્ગન સ્ટેનલીએ આજે ચોખ્ખા ચણાક શબ્દોમાં કહ્યું કે અત્યાર સુધી અમે માનતા હતા કે વૈશ્વિક મહામંદી આવવાની સંભાવના ચાલીસ ટકા છે, પરંતુ એ સંભાવના હવે વધીને સાહીઠ ટકા થઈ ગઈ છે. અને વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશને તો ત્યાં સુધી કીધું છે કે આ જે Donald Trump જે જીદે ચડ્યા છે, રાજહટ પકડીને બેઠા છે, એનાથી દુનિયાભરમાં એક સપ્લાય ચેઇન મેનેજમેન્ટ જે છે એ ડાઉન જશે, જોબ માર્કેટ ડાઉન જશે. અને ક્રૂડ, મેં તમને કહ્યું કે જો ચાર વર્ષના તળિયે પાસઠ ડોલર પર આવી ગયું હોય અને ચાંદી આજે સાત ટકા વૈશ્વિક માર્કેટમાં તૂટી છે. મેં અગાઉ પણ તમને કહ્યું હતું કે ચાંદી જે છે એનો ઉપયોગ માત્ર આભૂષણ કે શણગાર માટે નથી થતો, સૌંદર્ય પ્રસાધનમાં વપરાય છે એવું નથી, પરંતુ એનો ઉપયોગ ઔદ્યોગિક હેતુ માટે પણ થાય છે. અને એટલે ચાંદી જો સાત ટકા જેટલી ડાઉન થાય તો ચોક્કસ એ ચિંતાનો વિષય છે. સાથોસાથ સોનું જે છે એ પણ ચાલીસથી પચાસ ડોલર જેટલું આજે વૈશ્વિક માર્કેટમાં ડાઉન ગયું છે. હવે મેં તમને કહ્યું કે નાસ્ડેક છે કે ડાઉ જોન્સ છે કે Standard and Poor five hundred જે છે જે અમેરિકાના, એ તો ડાઉન ગયા છે, પણ જાપાન હોય, જર્મની હોય, ઇટાલી હોય, ઇંગ્લેન્ડનું શેર માર્કેટ હોય, સ્પેનનું શેર માર્કેટ હોય, એ બધા શેર બજારની ઇક્વિટી જે છે એ તમને ડાઉન થતી જોવા મળે છે. અને એટલે જ દુનિયાના જે મોટા મોટા હેજ ફંડ છે એ હેજ ફંડે શું કર્યું છે? પોતાનું નુકસાન જે ઇક્વિટી માર્કેટમાં થયું એને રિકવર કરવા માટે એ લોકોએ ગોલ્ડમાં પ્રોફિટ બુક કર્યો છે. અને એટલે જ તમે જુઓ કે સોનાની ડિમાન્ડ જે છે એ ઘટી છે અને સોનું ખાસું સસ્તું થયું છે, એટલે ચાલીસથી પચાસ ડોલર સોનું જે છે એ ઘટ્યું છે. પણ દુનિયાભરનો ટ્રેન્ડ એવું કહે છે કે ઇક્વિટી માર્કેટ હજુ ડાઉન થશે. હવે અમેરિકાના ઇક્વિટી માર્કેટ તમે જુઓ તો સાત ટકાથી નવ ટકા જેટલા ઇક્વિટી માર્કેટ જે છે, સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર છે કે નાસ્ડેક છે કે ડાઉ જોન્સ છે, એ તો ડાઉન થયા છે, પણ યુરોપના માર્કેટ જે છે એ પાંચ ટકા જેટલા ડાઉન થયા છે. હોંગકોંગ, જાપાન, જર્મની ત્રણથી પાંચ ટકા ડાઉન થયા છે. તો ભારતનું શેર બજાર છે એ લગભગ દોઢ ટકા જેટલું ડાઉન થયું છે. હવે તમને આશ્ચર્ય થશે કે આ લોકોની સરખામણીમાં ભારત જે છે એને અસર કેમ પ્રમાણમાં ઓછી થઈ છે? એક, રૂપિયો ત્રણ મહિનાની આજે ટોચ પર આવ્યો છે, કારણ કે ડોલર ગગડ્યો, ડોલર ઇન્ડેક્સ ડાઉન થયો, એને કારણે રૂપિયો સુધર્યો છે, નંબર વન. એટલે રૂપિયો જે છે પંચ્યાસી પોઈન્ટ બાવીસ ના સ્તરે પહોંચ્યો છે, જે ડિસેમ્બર પછી કદાચ ઓલ ટાઈમ હાઈ તમે કહી શકો છો. પણ આજે જે ભારતના શેર માર્કેટ તૂટ્યા એનું મુખ્ય કારણ એ હતું કે ગઈકાલે આપણે એમ માનતા હતા કે ફાર્માસ્યુટિકલ ક્ષેત્ર જે છે એને Donald Trump ટચ નહીં કરે અને એને એને એક્ઝમ્પ્ટ કર્યું હતું. આજે શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે હું ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં પણ ભયંકર ટેરિફ નાખવાનો છું અને લગભગ અગિયારથી પંદર ટકા ટેરિફ એમાં પણ આવશે. એટલે કે અમેરિકાની જે જનરિક માર્કેટ છે એના પર પણ એની વિપરીત અસર થવાની સંભાવના છે. એટલે જ આજે ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ કંપનીના શેર્સ કે જે ગઈકાલે ચાર ટકાથી સાત ટકા જેટલા ઉપર ગયા હતા એ આજે ખાસ્સા ડાઉન ગયા છે. એ ઉપરાંત જે સૌથી વધુ નુકસાન થયું એ IT શેરમાં થયું. IT શેરમાં એટલા માટે કે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી લોકોને એવું લાગતું હતું કે Donald Trump આવશે એટલે કે અચ્છે દિન આવી જશે અને અચ્છે દિન આવશે એટલે IT ક્ષેત્ર જે છે ઇન્વેસ્ટમેન્ટ આવશે અને ભારતના પરમ મિત્ર છે Donald Trump, એટલે ભારતમાં મૂડીરોકાણની તક પણ વધશે, ભારતનો બિઝનેસ બૂસ્ટ થશે. એટલે લોકો બિચારા બહુ જ આશાવાદી હતા, પરંતુ એ આશાવાદને કારણે એ લોકોએ IT શેર્સનું વેલ્યુએશન જે છે એ થોડુંક વધારે પડતું ઉપર કરી નાખ્યું. એટલે એ જે શેર્સ હતા એ થોડા ઇન્ફ્લેટેડ હતા, જે હવે દબાઈ નમ કરીને ધરતી પર આવી રહ્યા છે. અને એટલે જ તમે આજે જોયું હશે તો ટોટલ આઈટીના જે શેર્સ છે એ મથાળેથી લગભગ પચીસ ટકાથી લઈને પાંત્રીસ ટકા જેટલા ડાઉન ગયા છે. ઇન્ફોસિસ હોય, ટાટા કન્સલ્ટન્સી સર્વિસ હોય, એચસીએલ ટેક હોય કે ટેક મહિન્દ્રા હોય કે વિપ્રો હોય કે ઇવન પરસિસ્ટન્ટ સિસ્ટમ્સ, આ બધાના શેર્સ જે છે એ આજે ડાઉન ગયા છે. એનું કારણ છે કે એ લોકોને જે અપેક્ષા હતી કે ડોનાલ્ડ ટ્રમ્પના આગમનથી બિઝનેસ બૂસ્ટ થશે એ થયું નથી અને આઈટીનું સ્પેન્ડિંગ જે છે આશા હતી એ આશા પ્રમાણે વધ્યું નથી, બલકે એચ વન બી વિઝા પર કાપ મૂકવાની વાત આવે છે, જે રીતના ગ્રીન કાર્ડ વિડ્રો કરવાની વાત આવે છે, એનાથી અમેરિકામાં વસતા જે આપણા ઇન્ટેલેક્ચ્યુઅલ લોકો છે એ થોડાક ડઘાઈ ગયા છે અને ડરી પણ ગયા છે. હવે બીજું મહત્ત્વનું ડેવલપમેન્ટ તમે જુઓ તો લંડનનું જે મેટલ માર્કેટ છે, લંડનનું જે મેટલ એક્સચેન્જ છે એ વર્લ્ડમાં એક બેન્ચમાર્ક ગણાય છે. ત્યાં આજે કોપર, ઝીંક, એલ્યુમિનિયમ, ચાંદી સહિતના બધી જ મેટલ જે છે એ લગભગ પાંચથી સાત ટકા ડાઉન થઈ. એને કારણે ભારતમાં પણ તમે જુઓ તો મેટલ માર્કેટ ડાઉન ગયું, ફાર્માસ્યુટિકલ માર્કેટ ડાઉન ગયું, ઓટો માર્કેટ ડાઉન ગયું, ઓઇલ અને ગેસ. એનું કારણ છે કે તમે જો ક્રૂડનું જ માર્કેટ ડાઉન જતું હોય, પાસઠ ડોલર પર ક્રૂડ આવી જાય તો સ્વાભાવિક છે કે ઓએનજીસીથી માંડીને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન કે હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ કે રિલાયન્સ રિફાઇનરી, બધાના જે શેર છે એ ડાઉન જવાના છે. ટૂંકમાં વર્લ્ડ માર્કેટ ડાઉન ગયું છે. ભારતમાં નિફ્ટીની વાત કરીએ તો એને પણ લગભગ બાવીસ હજાર આઠસોની બોટમ જે છે એને ટચ કરી નાખી. હવે આનાથી વધારે સોમવારે બજાર સુધરે એવી કોઈ સંભાવના તો દેખાતી નથી, એટલે કદાચ હવે બાવીસ હજાર આઠસોની બોટમ જે નિફ્ટીએ બનાવી છે એ બાવીસ હજાર બસો પર જાય છે કે બાવીસ હજાર પાંચસો પર જાય છે એ તો સોમવારે ખબર પડશે, કારણ કે શક્ય છે કે માત્ર ચમત્કાર જ હવે આ બજારને બચાવી શકે છે. બજાર સુધરે એવા કોઈ એંધાણ દેખાતા નથી, સિવાય કે Donald Trump જે છે એ સુધરી જાય, રાજહટ છોડી દે અથવા એક મહિના માટે પોઝ કરી દે. કારણ કે આ તમામ જે ટેરિફની વાત આપણે કરી રહ્યા છે એ પાંચમી એપ્રિલ સવારના સાડા નવથી જે દસ ટકાની વાત છે એ અમલમાં બનશે, પણ જેન્યુઇન તમે અસર જુઓ તો નવમી એપ્રિલ સવારે સાડા નવ વાગે ભારતીય સમય અનુસાર એની અસર જોવા મળશે અને ચીને જે વળતી ટેરિફની ઘોષણા કરી છે એ દસમી એપ્રિલથી જોવા મળશે. એટલે સાચું ચિત્ર જે છે નવમી અને દસમી એપ્રિલે માર્કેટ ખરેખર કઈ રીતે રિએક્ટ કરે છે જોવા મળશે. પણ એક વાત સ્પષ્ટ છે કે હવે આ લડાઈ જે છે એનું ફલક જે છે એ જાગતિક એટલે કે વૈશ્વિક થઈ ગયું છે અને આ જે સુનામીના માહોલ જે છે એમાં હવે ચીન તો નમતું જોખવા તૈયાર છે જ નહીં, કેનેડા પણ જોખવા તૈયાર નથી ને મેક્સિકો પણ લડાયક મૂડમાં છે. અને બીજું, ચીને તો માત્ર એગ્રીકલ્ચરલ ટેકનિકલ એટલે કે ટેકનોલોજીકલ પ્રોડક્ટ પર ટેરિફ વધારી છે એવું નથી, કન્ઝ્યુમરથી માંડીને તમામે તમામ પ્રોડક્ટમાં ચોત્રીસ ટકા જેટલી ટેરિફ જે છે એ ચીને પણ રિવર્સ નાખી છે. હવે એની સામે ચીને એવું પણ કહ્યું છે કે Donald Trump જે કરી રહ્યા છે એ અંગત અદાવતના ભાગરૂપે કરી રહ્યા છે. મિત્રો, જો તમને યાદ હોય તો બે હજાર સત્તરમાં પણ જ્યારે Donald Trump અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પહેલી વખત બન્યા હતા ત્યારે એને બે હજાર સત્તરમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી જે છે એ ચીન પર નાખી હતી. બે હજાર અઢારમાં એને સોલાર પેનલ પર ત્રીસ ટકા જેટલી ડ્યુટી નાખી દીધી હતી અને એટલા માટે કારણ કે સોલાર પેનલમાં ત્યારે મોનોપોલી ચીનની જ ગણાતી હતી. ત્યારબાદ કોરોનાના વખતમાં એમણે ચાઇનીઝ વાયરસ, વુહાન વાયરસ એમ કહીને ચીનની બહુ મજાક ઉડાવી હતી. હવે આજે ચીન, મેક્સિકો અને કેનેડા આ ત્રણ દેશો જે છે એ લડાયક મૂડમાં આવી ગયા છે, ત્યારે એમનો ઉત્સાહ જોઈ અને યુરોપિયન યુનિયન પણ આ લડાઈમાં ઝંપલાવવા તૈયાર થઈ ગયું છે. દાખલા તરીકે કેનેડાએ તો ગઈકાલે જ અમેરિકન કાર પર પચીસ ટકા ડ્યુટી જે છે એ વધારવાની જાહેરાત કરી દીધી. સાથોસાથ પચીસ ટકા ડ્યુટી અમેરિકન તમામ પ્રોડક્ટ જે છે આયાત થશે એના પર એને જાહેરાત કરી નાખી છે. યુરોપિયન યુનિયને એવું કહ્યું છે કે તમામ યુરોપના દેશો જે છે એ સંગઠિત થઈ અને Donald Trump સામે લડવા સજ્જ થઈ રહ્યા છે. તો ફ્રાન્સના પ્રેસિડેન્ટ ઇમેન્યુએલ મેક્રોને તો ત્યાં સુધી કીધું છે કે તમામ યુરોપના દેશોએ હવે અમેરિકન કંપનીમાં અને અમેરિકામાં મૂડીરોકાણ જે છે એ બંધ કરી નાખવું જોઈએ. આજની તારીખે યુરોપના દેશોનું અમેરિકામાં મૂડીરોકાણ લગભગ ટુ પોઈન્ટ આઠ ટ્રિલિયન ડોલર જેટલું છે. અલબત્ત આ રકમ બહુ મોટી પણ નથી, પણ માહોલની દ્રષ્ટિએ જોવા જઈએ તો યુરોપ અને અમેરિકાના સંબંધો હવે ખાટા થઈ રહ્યા છે. ત્યારે અમેરિકાને ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના ચીફ એને પણ ટીકા કરતા કહ્યું છે કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બહુ જ મોટી ભૂલ કરી રહ્યા છે અને જવલ્લે જ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ જે છે એ જવલ્લે જ અમેરિકી રાષ્ટ્રપ્રમુખની ટીકા કરે છે, પણ એમણે કહ્યું છે કે આ જે થઈ રહ્યું છે એ દુઃખદ છે. ટ્રમ્પનો તોર અને મિજાજ તો અકબંધ છે. એમણે એવું કીધું છે કે America is going to win, it would be a big victory, America is going to win, એ જ પ્રકારના વાત એ કરી રહ્યા છે. પરંતુ આ તમામ વચ્ચે અમેરિકાની જે સૌથી મોટામાં મોટી, જેમ આપણે ત્યાં રિઝર્વ બેંક છે એમ અમેરિકામાં ફેડરલ બેંક છે, અને ફેડરલ બેંકના જે અધ્યક્ષ હોય છે એ તદ્દન જેને સાચા અર્થમાં, મિત્રો સાચા અર્થમાં અમેરિકી ફેડરલ બેંકના જે ચેરમેન હોય છે ને એને ફંક્શનલ ઓટોનોમી હોય છે અને એ પોતે બહુ જ નિખાલસપણે પોતાનો અભિપ્રાય વ્યક્ત કરી શકતા હોય છે. એ અમેરિકી ફેડરલ બેંકના ચેરમેને આજે હું જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે અમેરિકાના સમય અનુસાર સવારના ભાગમાં અને ઇન્ડિયન ટાઈમ પ્રમાણે મોડી રાત્રે એને કહ્યું છે કે અપેક્ષા કરતાં વધુ ટેરિફ શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પે નાખી છે અને એની અસર જે છે એ અમેરિકન ઇકોનોમી પર પણ બહુ જ વિપરીત થવાની છે. અમેરિકન ફેડરલ બેંક માટે આવનારા દિવસો બહુ જ પડકારજનક થશે. એનો અર્થ સંકેત સાફ છે, બિટવીન the lines તમે વાંચો તો અમેરિકન ફેડરલ બેંક હવે વ્યાજ દર ઘટાડવાના મૂડમાં નથી. જો અમેરિકન ફેડરલ બેંક કે જે દુનિયાની પચીસ ટકા ઇકોનોમી પર એનું વર્ચસ્વ છે, અમેરિકાની પોતાની ઇકોનોમીની સાઇઝ એટલી મોટી છે, પણ પ્રોબ્લેમ એ છે કે અમેરિકાની ઇકોનોમી લગભગ છત્રીસ ટ્રિલિયન ડોલર જેટલી છે, એની સામે એનું દેવું પણ એટલું જ છે, છત્રીસ ટ્રિલિયન ડોલર. એટલે આ અમેરિકી ફેડરલ બેંકના ચેરમેને એક પ્રકારની જેને કહીએ ને તાકીદ કરી છે કે માહોલ જે છે હવે સ્લો ડાઉન તરફ જઈ રહ્યો છે, આર્થિક તબાહી તરફ જઈ રહ્યો છે, ઇન્ફ્લેશન તરફ જઈ રહ્યો છે અને મોંઘવારી માજા મૂકશે. હવે અર્થશાસ્ત્રીઓના શબ્દોમાં જોઈએ તો આનો મિનિંગ સાફ છે કે ડિમાન્ડ ઘટશે, સપ્લાય વધશે અને બધા પોતપોતાની પ્રોડક્ટ જે છે એ ડમ્પિંગ કરવાનું શરૂઆત કરશે. એટલે અમેરિકાની ઇકોનોમીમાં જો સ્ટેગ્નેશન આવે અને સાથોસાથ ઇન્ફ્લેશન આવે, એટલે કે ચૈતર ચડે નહીં ને વૈશાખ ઉતરે નહીં એવી સ્થિતિ જો આવી જાય તો એને સ્ટેગફ્લેશન કહે છે. એટલે કે સ્ટેગ્નેશન છે ઇકોનોમીમાં અને બીજી બાજુ ઇન્ફ્લેશન પણ છે. અને આ પરિસ્થિતિ જે છે એ Donald Trump માટે અને અમેરિકા માટે અત્યંત ચિંતાજનક છે, કારણ કે આ ઘટનાક્રમ જે છે એ દુનિયાભરમાં મંદી નહીં, મહામંદી લાવશે. હવે તેજીને ટકોરો એ આપણે ત્યાં કહેવત બહુ જાણીતી છે. Donald Trump રાજહટ છોડીને સમાધાન માટે સંમત થશે, દુનિયાના બીજા બધા દેશો સાથે સંવાદ સાધશે, યુરોપિયન યુનિયન જેવા પોતાના વર્ષોથી નહીં સદીઓથી વફાદાર રહેલા સાથીઓને ત્યજવાને બદલે એમની સાથે ફરી એક વાત ગળે લગાડીને કોઈ સંવાદ અને વચલો માર્ગ કાઢશે. જો એ નહીં કરે તો દુનિયાભરમાં મંદીનો માહોલ આવશે જ. અને ચીન અને અમેરિકા, પેલું કહે છે ને, આખલાઓની લડાઈમાં ઘાસનો ખો નીકળી જાય, એટલે ઘણા બધા નાના નાના દેશો, મોટા દેશોનો પણ જે અવિકસિત છે, વિકાસશીલ છે અથવા તો વિકાસની દિશામાં વધી રહ્યા છે, વિકસિત થવા ઈચ્છી રહ્યા છે, એ બધા દેશોની આર્થિક હાલત આ બંને મહાસત્તાઓની મહાલડાઈમાં લેવાઈ જશે. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, ડોનાલ્ડ ટ્રમ્પનું આ વલણ જે છે એ યોગ્ય છે? વૈશ્વિક માર્કેટને, ઇક્વિટી માર્કેટને અને બીજા બધા માર્કેટને આર્થિક બેહાલી શું થશે અને એટ the same time બેરોજગારી અને મોંઘવારી અને ફુગાવો કેટલો વધશે, આ અંગે તમારી પ્રતિક્રિયા અમને જાણવી ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.